પરેશભાઈ, આવનારા ચોવીસ કલાક ગુજરાતમાં વરસાદ અને એમાં પણ વિસાવદરમાં ચૂંટણી, આ બંને અત્યારે ચર્ચાનો વિષય બનેલો છે. કેવો માહોલ રહેશે આવતીકાલનો અને ખાસ કરીને વિસાવદર અને સૌરાષ્ટ્રના પંથકોમાં?
બેન, સામાન્ય રીતે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે. આમ તો સત્તાવાર રીતે આઈએમડી એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ છે એની જાહેરાત કરતી હોય છે. આજે અમારા માટે પણ દરેક weather એક્સપર્ટ માટે એક સંશોધનનો વિષય બન્યો છે. જેવી રીતે જોવા જઈએ તો આજે અઢાર તારીખ થઈ છે. સોળ તારીખે સાંજ સુધીમાં જે ચોમાસાની એન્ટ્રી થઈ હતી એ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ચોમાસાની એન્ટ્રી થઈ હતી, ત્યાંથી ચોમાસું પ્રવેશ કર્યું. સ્વાભાવિક રીતે સત્તર તારીખે થોડુંક આગળ ચાલવું જોઈએ, એવી રીતે સત્તર તારીખે આગળ ચાલ્યું. પણ આજે બપોર સુધીમાં હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ઓલ ઓવર ગુજરાતના ભાગો કવર થઈ ગયા છે અને એ સાથે જે દક્ષિણ રાજસ્થાનના ભાગો છે ત્યાં સુધી ચોમાસું પહોંચી ગયું. એટલે હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજસ્થાનના પણ પૂર્વ અને દક્ષિણ ભાગોની અંદર ચોમાસાનો પ્રવેશ થયો છે. જો કે સંશોધનનો વિષય એ છે કે ભૂતકાળ ભૂતકાળમાં ક્યારેય પણ આટલી ઝડપથી ચોમાસું આગળ વધ્યું નથી અને આમ જોવા જઈએ તો અત્યારે જે ચોમાસું આગળ વધી રહ્યું છે એની અંદર આગળના ઉપરમાં જે દક્ષિણ રાજસ્થાનના ભાગો હોય, ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગો છે, ત્યાં ચોમાસું બેસી ગયું હોય એ પ્રકારના વરસાદો પણ નોંધાઈ નથી રહ્યા, પણ ચોક્કસથી જાહેરાત થઈ ગઈ છે. એટલે હું એક બેઝિક અત્યારે એટલું માનું છું, આમ તો.